Guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my vlog. અત્યારે બધા નાસ્તો પતી ગયો છે અને વાસણ પણ કરી આવી છું. હવે કચરા પોતા કરવાના બાકી છે હજી. કચરા પોતા કરી નાખું. ઉષા કાકીને ત્યાં ગઈ હતી ઢોકળા દેવા, દઈને આવી આગળ. હવે હું કચરો કાઢી નાખીએ. પોતું મારે આજ તો કપડાં ઓછા છે, બે જણાના જ છે. ગાડી ધોઈ નાખી. આજ તો વહેલી નવરી થઈ જાય. ગાઈસ, કપડાં ધોવાઈ ગયા છે અને હું રેડી પણ થઈ ગઈ છું. ગારું આવી ગઈ હતી, હું વિડીયો ચડાવતી હતી ને મોડું થઈ ગયું થોડું, એટલે હવે નીચે જવું છે. પછી શું કરવાનું છે? ચા બનાવવાનો છે, કપડાં સુકવવાના છે. 10 વાગે ચાલુ કરી જમવાનું તો, કેમ કે આજ ગુવારનું શાક બનાવવાનું છે ને ભીંડાનું શાક બનાવવાનું છે, રોટલા કરવાના છે ચાર. છોકરાઓને બિસ્કિટ ખવડાવવા પડશે, હજી કે આપ્યા નથી એટલા માટે કરી નાખ્યા. પ્લાસ્ટર કરે છે અમારે ને ખેતરમાં પણ દાડીએ છે, ઝાડવા કે છે માંડવીમાં, એટલા માટે. ચાલો ગાઈસ, કામ ચાલુ કરી દે પાછું. ગાઈસ, હું હવે શાકભાજી સુધારું છું, કેમ કે ચા ઓલા લોકોને બનાવવાનો છે ને, એને બનાવી દીધો છે. 10 વાગી ગયા છે, 10 માથે થઈ ગયું છે. તો શાક બનાવી નાખીએ, પેલા સુધારી નાખું. ભીંડા સુધારાઈ ગયા છે, ગુવાર પણ કટિંગ કરી નાખ્યો છે. ગુવારનું શાક મૂકી દીધું છે, તેલ આવી ગયું, લસણ ઓલું થાય છે. ગાઈસ, મેં રોટલા ચાલુ કરી દીધા છે. હું બાવલાને રમાડતી હતી એટલે થોડીક વાર લાગી ગઈ. બે શાક બની ગયા છે અને અત્યારે 11:15 થયા છે બપોરના, એટલે હું રોટલા કરવાનું ચાલુ કરી દીધું છે મેં. વિજય ઉના ગયા છે દેલાનો સામાન લેવા. વિપુલ બા બહાર બેઠા છે, એટલે દાદા બહાર જ છે, એટલા માટે હવે પેલા રોટલા કરી નાખીએ ગાઈસ. પેલા નાના ઢેબલાને પણ દેવાનું છે, એ આગળ ભૂખા થશે ને રાડે રાડ, એને રોટલો દેવો છે. એમ તો બિસ્કીટ આપ્યા હતા અમે, તો એ આગળ બાનો ફોન આવ્યો હતો, બેઠા હતા નણંદ ભોજાઈ અને સોમવારે તેડવા જવાના છે.
ગાઈસ, રોટલા બની ગયા છે. આજે મારે લેડીઝ સંમેલનમાં જવાનું છે, જે અમારા ગામની બાજુ ધૂન એવું ગાતી હોય ને, જે પ્રસંગ કરે ને, એમાં જવાનું છે. ફોન આવ્યો હતો સંગીતાબેનનું, એટલા માટે એની ઘરે પણ જવાનું છે, કાંઈક કામ છે એટલા માટે. ગાઈસ, ક્યારનો ચા પી લીધો છે અમે. હું ગઈ હતી સંગીતા ભાભીને ઘરે, કામ હતું ને એટલા માટે. તો ફ્રી થઈ ગઈ છું, ફોન કુમળવો છે. ગાઈસ, અમે સાંજની રસોઈ ચાલુ કરી દીધી છે. 5:30 વાગી ગયા છે ને, એટલા માટે તુરિયાનું શાક બનાવવાનું છે. નહીં, બની ગયું છે આમ તો, જો કે ચડવા જાય છે. અને રોટલા કરવાના છે. લોટનો ડબ્બો લેવા ગઈ હતી. ગાઈસ, અમે જમી લીધું છે ક્યારનું અને વાસણ પણ કરી નાખ્યું છે, કચરા પણ મેં કાઢી નાખ્યું છે, પોતું પણ કરી નાખ્યું છે, કેમ કે આજે હું વહેલા ફ્રી થઈ ગઈ છે. આજે જવાનું છે મારે મંદિરે, ગોપી મંડળ આવવાનું છે ને ધૂન માટે, એટલા માટે મારે જવાનું છે. તો ચાલો ગાઈસ, પેલા રેડી થઈ જડમતી. અત્યારે આવી ગઈ છું મંદિરે. અત્યારે ગોપી મંડળ આવી ગયું છે એટલા માટે. આ અમારું મંદિર છે. શંકર ભગવાન, અમારા શંકર ભગવાન, ગણપતિ બપ્પા, હનુમાનજી અને ઈષ્ટ દેવતા પણ પધારેલા છે બધા જ. આમાં જુડવડલીનું ગોપી મંડળ છે. ગાઈસ, આ અમારું ગોપી મંડળ છે જુડવડલીનું, જે દરરોજ રાત્રે આવે છે સત્સંગ કરવા. તે લોકો દર પૂનમે અને દર અમાસે તે સુંદરકાંડ કરે છે. પછી તે એકાદશી એટલે અગિયારસના દિવસે તે જાય છે તપોવન, ત્યાં પણ સત્સંગ કરે છે. પણ હનુમાનજીનું મંદિર છે, બહુ સરસ છે ને આ બગીચો અને બહુ સરસ જગ્યા પણ છે, પવિત્ર જગ્યા છે ત્યાં. બીજી અગિયારસે અમારા કુળદેવી નાગબાઈ મને ત્યાં પણ સત્સંગ કરે છે, ત્યાં પણ ધૂન જે પણ હોય છે સત્સંગ બહુ સરસ કરે છે. શ્રાવણ મહિનો આવે છે એટલા માટે હવે બિલીપત્રની આખો મહિનો એક પૂજા થશે. તેમજ રાત્રે ભાઈઓ અને બહેનો 1 કલાક ધૂન સત્સંગ કરશે. માં યુવાનો અત્યારે જન્માષ્ટમીની ઉજવણીની તૈયારી કરી રહ્યા છે. ખૂબ ધૂમધામથી કરવાના છે. આ વખતે બહુ સરસ થવાના છે. યાત્રા પણ કાઢવાની છે અને તમે પણ આપ સૌ સાથ અને સહયોગ આપજો. આપનું ગામ ગોકુળિયું બનાવશો તો આપનો ખૂબ ખૂબ આભાર થશે.
દેવતા સીતા શક્તિ શ્રીમાન હનુમાન કીલકમ શ્રી રામચંદ્ર પ્રીતિ રામ રક્ષા સ્તોત્ર. ધ્યાયે રાજા દશરથં ભરત ભગવાન સમર્પિતં વાસવસાન કમલદલ સ્વર્તિનેત્રં પ્રસન્ન વામાન આરોગ્ય સીતાં કમલમીરાલોચनं નીરદાં બાલં દશરથાત્મજં કૌશલ્યેતિ શોભાતો વિશ્વામિત્ર પ્રિય સુતી ઘ્રાણં પાર્થમભદ્રાણાં સૌમિત્રિવત્સलं જીવા રામભદ્રેતિ રામચંદ્રેતિ ભાસ્કરમ નરો ન લિપ્યતે પાપે ભુક્તિ મુક્તિ સ વિદ્યતે. જગન્નેત્રેકમન્ત્રેણ રામનામ્નાભિરક્ષિતઃ
હવે હું જાઉં છું, બધું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. આ લોકો અહીંયા સત્સંગ કરે છે એટલા માટે હવે હું જાઉં છું, કેમ કે હવે વિજયને ફોન કર્યો એટલે એ પણ લઈ જાય. બહુ સરસ આ લોકો સત્સંગ કરે છે એટલા માટે. ગાઈસ, હું ઘરે આવી ગઈ છું. હું ગઈ છું સત્સંગમાં, બહુ મજા આવે એ લોકો સાથે, બહુ સરસ કરે છે. સંતવાણી. નો, મારે નથી ખાવું. ગાઈસ, વિજય છે ને અત્યારે ડોડો શેકે છે. 9:30 વાગ્યા છે રાતના. એને આગળ બેઠી બેઠીને અત્યારે યાદ આવ્યું કે ડોડો શેકીને ખાવો છે. ઉઠે સરસ. કેટલા ડોડા કરવા છે?
ત્રણ.
ત્રણ કરવા છે એમ ને. વિજય માટેના ડોડાના દાણા શેકાય છે, એને અત્યારે ખાવાનું મન થયું હતું. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીંયા એન્ડ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.